બજેટ બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી suryodaya યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ દરમિયાન નિર્મલા સીતારામને જણાવ્યું કે આ યોજના અંતર્ગત જે લોકોના મકાન પર solarsystem લગાવવામાં આવશે તેઓને ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં આપવામાં આવશે. આ પહેલાં પીએમ નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન કર્યા બાદ આ યોજનાની જાહેરાત કરી હતી. ત્યારબાદ આ યોજનાની જાહેરાત હવે ઓફિશિયલ રૂપથી નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા બજેટમાં કરવામાં આવી છે. તો ચાલો જાણીએ આ યોજનાનો ફાયદો કેવી રીતે અને કોને મળશે. તો મિત્રો, pm suryoday yojana અંતર્ગત દેશના એક કરોડ મકાનો પર સોલાર રૂફટોપ પેનલ લગાવવામાં આવશે. આ યોજના અંતર્ગત લોકોના મકાનો પર સોલાર પેનલ લગાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે, જેને કારણે લોકોને વીજળી બિલમાં રાહત મળશે. આ સોલાર પેનલથી ઉત્પન્ન થનાર વીજળીનો ઉપયોગ લોકો સરળતાથી કરી શકશે. આ સાથે તે ઘરોને ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં મળશે. ઉપરાંત સોલાર પેનલ દ્વારા જનરેટ થયેલી વીજળીમાંથી જે વીજળી વધશે તેને તેઓ વેચી પણ શકશે, જેના કારણે વાર્ષિક પંદરથી વીસ હજાર જેટલી આવક ઊભી કરી શકાશે. ચાલો હવે જાણીએ આ યોજના માટે કોણ યોગ્ય છે અને કોણ અયોગ્ય. મિત્રો, આ યોજનાનો લાભ તેવા લોકોને મળશે જે ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવે છે અથવા જેમની વાર્ષિક આવક એક લાખ પચાસ હજાર કરતાં ઓછી છે. જો તમે સરકારી કર્મચારી છો અથવા તો ટેક્સપેયર છો તો આપ આ યોજના માટે અયોગ્ય ગણાશો. હવે જાણીએ આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો મિત્રો, આ યોજના માટે અરજી કરવા આપની પાસે બેંક પાસબુક, આધાર કાર્ડ, જૂનું લાઇટ બિલ અને રેશન કાર્ડ હોવું ખૂબ જ જરૂરી છે. pm suryoday yojana માટે અરજી કેવી રીતે કરવી, જો તેના વિશે વાત કરીએ તો તેના માટે આપે આ યોજનાની official website solar rooftop dot gov dot ઇનની મુલાકાત લેવાની રહેશે. આ વેબસાઇટ પર આપે આપનું સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ તથા આપના વીજળી બિલ પર રહેલો કન્ઝ્યુમર નંબર, સાથે સાથે તમારું નામ, મોબાઈલ નંબર વગેરે જેવી વિગતો ભરીને તેને સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ અપ્રુવલ મળી ગયા બાદ આપ રજિસ્ટર્ડ ડિસ્કોમ કંપની પાસેથી સોલાર પ્લાન્ટનું ઇન્સ્ટોલેશન કરાવી શકશો. જેવું આપના ઘરે સોલાર પ્લાન્ટનું ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા પૂરી થઈ જશે ત્યારબાદ ડિસ્કોમ કંપની દ્વારા ત્રીસ દિવસની અંદર સોલાર પ્લાન્ટની સબસિડી જે આપવામાં આવે છે તે આપના ખાતામાં જમા કરવામાં આવશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને મદદરૂપ સાબિત થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck S K Safarને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.